અને આપણા નીનામા સાહેબ છે, એમને પણ મંત્રી પદ માટે જોરદાર તાળીઓ. આજે વાહ. આજે અહીંયા આપણો ગરબાડાથી પણ આપણી લાહમા સાહેબ આવ્યા છે, એટલે એમનો પણ જોરદાર તાલીઓ પાડીએ આપણે. અને વાહ, આજે આપણે ચૂંટણી પૂર્ણ કરીએ છીએ. વાહ, જોરદાર તાળીઓ પાડો, તાળીઓ, વાહ વાહ. એ પેલી પાસે અહીં લઈને આવજો ને પાછા હાથ. આ ધાનપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ અહીંયા આપણે વચ્ચે જોઈ રહ્યા છે. અહીંયા હાલ જ નવા પ્રતિનિધિ અહીંયા ચૂંટણી અને સર્વે કારોબારી સભ્યો છે અને અહીંયા જિલ્લા સંઘનું પણ પ્રતિનિધિત્વ અહીંયા છે. તો આપણે અહીંયા આપણા નરપત સાહેબ મોહનિયા સાહેબ છે. નરપત સાહેબ મોહનિયા સાહેબ આ ગઈકાલે વયનિવૃત્તિના કારણે એમને નિવૃત્તિ લીધી, હજુ 31 તારીખે લેવાના છે, પણ આજે એના પહેલાં પ્રમુખ પદ અહીંયા સોંપી અને જઈ રહ્યા છે. એમનો પ્રતિભાવ આપણે લઈએ. સાહેબ, આજે નવા પ્રતિનિધિ શિક્ષક સંઘ માટે નિમ્યા છે, તો આપણો કેવો પ્રતિભાવ છે?
આજરોજ ધાનપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા મળી. એમાં એજન્ડા નંબર 3થી ધાનપુર તાલુકાના નવીન હોદ્દેદારોની વરણી કરવા માટે આજે અહીં મળ્યા. એમાં તમામ શિક્ષકો સર્વસંમતિથી ધાનપુર તાલુકાના શિક્ષક સંઘના પ્રમુખ તરીકે આપસિંહભાઈ બારિયા, મહામંત્રી તરીકે પર્વતભાઈ નીનામા અને જિલ્લા પ્રતિનિધિ તરીકે મહેન્દ્રભાઈ ભુરિયાની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને શિક્ષકોનો ખૂબ આજે સાથ સહકાર મળ્યો છે. આવનાર સમયમાં આપણું સંગઠન વ્યવસ્થિત ચાલે અને ચલાવજો એવી સૌને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સુંદર આપણને સાહેબનો પ્રતિભાવ સાંભળ્યો. એમ નવા પ્રતિનિધિઓ જે નિમાયા છે, આપણી વચ્ચે દાહોદ જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ અને ગુજરાત રાજ્યના શિક્ષક સંઘના ઉપપ્રમુખ એવા સુરતનભાઈ કટારા પણ આપણી વચ્ચે હાજર છે. સાહેબ, અહીંયા આપણે આવ્યા અને આપણું સ્વાગત છે. જો આ ચૂંટણી થઈ છે, હવે આ નવા જે હોદ્દેદારો છે એમને આપણે હવાલે સોંપીએ છીએ અને આપણા શિક્ષકોનું કોઈ પણ કામ ના રહી જાય એના માટે એની આપણી જે કેવી શુભેચ્છા આપવા માંગો છો?
આજે ધાનપુર તાલુકામાં નવીન હોદ્દેદારો, પ્રમુખ, મંત્રી અને જિલ્લાના પ્રતિનિધિ બિનહરીફ રીતે ચૂંટાયા છે, ત્યારે પ્રથમ તો હું ધાનપુર તાલુકાની તમામ સમગ્ર ટીમ અને પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી નરપતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું પહેલાં તો.
જોરદાર તાલીઓ.
આવનાર અંદર ધાનપુર તાલુકો આમ તો ઓલરેડી પહેલેથી જ ખૂબ સારો એવું સંગઠનમાં કામ કરી રહ્યા છે, પણ આવનાર સમય એનાથી પણ વિશેષ સારું કામ કરી અને શિક્ષકોનો સંપૂર્ણ વિશ્વાસ જીતીને સંગઠનને મજબૂત બનાવે એવી શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે જ્યારે ધાનપુર તાલુકાને જિલ્લાની અથવા રાજ્યની કોઈપણ જરૂરિયાત ઊભી થાય ત્યારે તેમના પડખે ઊભો રહી અને તેમની સેવા કરવાનો હું બાહેધરીને ખાતરી પણ આપું.
ખૂબ આભાર સાહેબ. અને અહીંયા આપણને ખૂબ સુંદર રીતે સાહેબે આપણને અભિનંદન આપ્યા અને બાહેધરી પણ આપી છે. તો મિત્રો, આપણે પણ શિક્ષકનું જે સંગઠન છે એમાં પણ સહયોગ આપી અને સતત આપણે શિક્ષકોના અને બાળકોના અને શિક્ષણના કામ માટે સતત આપણે ઝઝૂમતા રહીએ અને બાળકોના વિકાસ માટે આપણે હમણાં તત્પર રહીએ. ફરી મળીએ ફરી નવા વિડીયોમાં. તો આભાર સર્વેનો.